પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલ મુદ્રા લોન યોજના અંતર્ગત દાહોદ જિલ્લામાં ઘણા લોકોએ લાભ મેળવી સ્વરોજગાર પ્રાપ્ત કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ મુદ્રા લોન યોજના સ્વરોજગાર પ્રાપ્ત કરનાર લોકો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે. આ યોજના અંતર્ગત દાહોદ જિલ્લામાં ઘણા લોકોએ લાભ મેળવી સ્વરોજગાર પ્રાપ્ત કર્યો છે. આ મુદ્રા લોન યોજનાનો લાભ વધુને વધુ લોકો સુધી પહોંચે તે આશયથી દાહોદ જિલ્લાની bank of Baroda lead bank ખૂબ સફળતાપૂર્વક પ્રચાર કરે છે. દાહોદ જિલ્લામાં રહેતા યુવક નિર્મલ પરમારને એલ્યુમિનિયમ પેનલ બનાવવાનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાંની જરૂર હતી, ત્યારે તેમણે બેંક ઓફ બરોડાનો સંપર્ક કરી અને મુદ્રા લોન યોજના હેઠળ આવેદન કર્યું હતું અને નિર્મલને વ્યવસાય શરૂ કરવા માટે રૂપિયા 5 લાખની લોન પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ વગર કોઈ સિક્યુરિટીએ મળી હતી. આ વ્યવસાય શરૂ થતાં તેઓ પોતાનું તથા પરિવારનું ગુજરાન ચલાવવા સક્ષમ બન્યા છે.
गवर्नमेंट की जो मुद्रा स्कीम है, वो तीन उसमें ये लॉन्च की गई थी। तो पहली है शिशु, तरुण एंड किशोर। शिशु के अंदर हम 50,000 तक का लोन, तरुण के अंदर हम 50,000 से ऊपर 5 लाख तक का लोन एंड किशोर के अंदर हम 5 लाख से ऊपर 10 लाख तक के लोन व्यवसाय करने के लिए लोगों को प्रदान करते हैं। इसके अंदर जो भी लोन हम प्रोवाइड कर रहे हैं, उसके अंदर जो ये स्कीम है, उसमें यह इंश्योर किया गया है कि उनसे कोई भी कोलेट्रल सिक्योरिटी हमें नहीं लेनी होती है। ये विदाउट कोलेट्रल के हम ये लोन देते हैं।